આજે અમે રાજ્યપાલ શ્રી અને મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી છે કે દેશ આખો બંધારણથી ચાલે છે અને ગુજરાતની જે પૂર્વપટ્ટી છે અંબાજીથી માં શેડ્યુલ ફાઇવ લાગુ લાગુ છે જેમાં મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે ઓગણીસો ને એક્યાસી તહજ તોતેર દબલ એની જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિનઆદિવાસી ખરીદી નહીં શકે છતાંય આ વિસ્તારોમાં એ નર્મદા જિલ્લાનું કેવડિયા હોય ભરૂચનો ઝઘડીયા હોય સુરતનું માંડવી માંગરોળ હોય કે વલસાડનું પારડી તાલુકો હોય તમામ તાલુકાઓમાં આ તો ડબલ એની ની જમીનો બિન આદિવાસી લોકોએ ઘોડા આદિવાસીઓ પર પટાવી કોસલાવી દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડીંગો બિલ્ડરોએ બનાવી દીધી છે ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે ત્યારે આમાં ગુજરાત સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માગણી છે સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો હું માનું છું જે રીતે આયુષ આંખ કલેક્ટરશ્રી અને જે રીતે લાંગા કલેક્ટરશ્રીનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે એવી જ રીતના આ શિડ્યુલ વિસ્તારમાં તો તે ડબલ એની જમીનો જેણે પણ એને કરી છે ભાડા પેટે દસ્તાવેજો કર્યા છે અને જેણે પણ નામો ટ્રાન્સફર કર્યા છે તમામ કૌભાંડ બહાર આવશે અને રાજ્ય વ્યાપી કૌભાંડ બહાર આવશે એવી અમને લાગી રહ્યું છે તો આજે અમે માન્ય મુખ્યમંત્રીશ્રી અને રાજ્યપાલશ્રીને આ જ વિનંતી કરી છે કે આમાં નિષ્કર્ષ તપાસ થાય અને તમામ કલેક્ટરથી લઈને તલાટીઓ સુધી જે પણ જવાબદાર અધિકારીઓ છે જે પણ જવાબદાર બિલ્ડરો છે જે પણ જવાબદાર એજન્સીઓવાળા છે એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવો એવી અમારી માગણી છે કે જમીનનું જે હોય છે આજની જમીન પોલિટિકલ અધિકારી કોની કોની સાંઘાટ ત્યાં થયું લાગે તમને

માંડવી અને માંગરોળમાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ આદિવાસીઓની જમીનો પર બિન આદિવાસીઓ કબજો જમાઈ લીધો છે વલસાડમાં પારડી ગામની વાત કરું જ્યાં એક બિન આદિવાસીએ આઠસો હેક્ટર જમીન પયાઈ પાડી છે તો સરકાર જે રીતે યોગેશ પટેલ જે વડોદરાના ધારાસભ્યએ માંગ કરી છે એવી જ માંગ અમે કરીએ છીએ કે સરકાર આમાં ગંભીરતાથી લઈ કમિટી બનાવીને સીડ્યુલ વિસ્તારમાં તમામ જિલ્લાઓમાં તપાસ કરે અને જે પણ જવાબદારો છે એમના પણ કડકમાં કડક કાર્યવાહી કરે આ બાબતે અમે જે રીતના વલસાડ કલેક્ટરનું જમીન કૌભાંડ બહાર આવ્યું થોડા દિવસ પહેલા દાહોદ કલેક્ટરનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે અમે નર્મદામાં બી તપાસ કરી તો નર્મદા કલેક્ટરે પણ આવી જ રીતના જમીનો ટ્રાન્સફર કરી છે તો ડબલ એની જમીન ઉપર એને કર્યા છે ખોટા દસ્તાવેજો બનાવ્યા છે જે ઇનલિગલી છે જે બંધારણનું ઉલ્લંઘન થાય છે શીડ્યુલ નું ઉલ્લંઘન થાય છે પેસા એકનું ઉલ્લંઘન થાય છે એટલે હું માનું છું જો સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો ઇતિહાસનું સૌથી મોટું જમીન કૌભાંડ ગુજરાતમાંથી બહાર આવે એવી શક્યતાઓ છે નર્મદા કલેક્ટર જવાબદાર માનો છો આજે થયું છે આ જે કૌભાંડો થયા છે ગુજરાતના અંબાજીથી થી ઉમરગામના શિડ્યુલ એરિયામાં થયા છે તમામ તેરે તેર જિલ્લાના કલેક્ટરો આમાં જવાબદાર છે જે તે સમયના આ માટે આવનાર દિવસોમાં અમે અમારો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છે ત્યાં સુડતાલીસ ત્રીસ ડબલ જીરો ડબલ સેવન જે પણ લોકો આવી અરજીઓ લઈને ફરિયાદો લઈને અમારી પાસે આવશે અમે દરેક જિલ્લામાં એક લીગલી કમિટી બનાવવાના છે અને હાઇકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવાના છે અને સરકાર આમાં સત્વરે યોગ્ય તપાસ નહીં કરાવશે તો આવનાર દિવસોમાં રાજ્યો વ્યાપી આંદોલન પણ થશે નર્મદામાં કયા કલેક્ટર જે તે વખતે કરીને હતા એમના સમય દરમિયાન ખૂબ આદિવાસીઓની જમીનો બિન આપવામાં આવી છે ટ્રાઇબલ મ્યુઝિયમના નામે પણ આદિવાસીઓની જમીનો લઈને માટી કૌભાંડો થયા છે એટલે આવનાર દિવસોમાં અમે તમામ જિલ્લાના કલેકટરો પર જે પણ તોતેર ડબલ એની જમીનો ટ્રાન્સફર થઈ છે એને થઈ છે અને ભાડા પેટે આપી છે એની તમામ માહિતી ભેગી કરીને એ તમામ કલેક્ટરોને ખુલ્લા પાડીશું એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય અમારા પ્રયાસો રહેશે